હાલોલથી થોડા આગળ Umrethની વાત કરીએ તો Umrethમાં પણ આકાશી આફત છે. Anand જિલ્લાના Umrethમાં વરસાદે એવો પ્રચંડ પ્રહાર કર્યો કે શહેર આખું ઘૂંટણીએ પડી ગયું. ધોધમાર વરસાદે એવો તાંડવ મચાવ્યો કે શહેર તરવા લાગ્યું. ઘર, ગલી, મંદિર, મસ્જિદ બધું જ પાણીમાં સમાઈ ગયું. રોડ પર વાહનોને નહીં પરંતુ હોડીઓ ફરતી હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. Anandમાં આફતના વરસાદમાં આજે શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Anand જિલ્લાનું ઉમરેઠ આજે વરસાદના પ્રચંડ પ્રહાર સામે ઘૂંટણીએ પડ્યું છે. શહેરના રસ્તાઓ, રહેણાંક વિસ્તારો, બજારો અને મંદિરો બધું જ પાણીના સામ્રાજ્યમાં ડૂબેલું છે. આ વરસાદે Umrethને જાણે પોતાના બાનમાં લઈ લીધું છે. ઘરોમાં પાણી, દુકાનોમાં પાણી, રસ્તાઓ પર પાણી જ પાણી. Umrethના લોકો હાલાકીના દરિયામાં ડૂબ્યા છે. લાલ દરવાજા, વેરાઈ માતા બસ સ્ટેન્ડ અને ડાકોર નડિયાદ રોડ સહિતના વિસ્તારોમાં પાણીનું રાજ આવી ગયું છે. વાહન ચાલકોની મુશ્કેલીઓનો કોઈ પાર નથી અને લોકોમાં તંત્રની કામગીરી સામે ગુસ્સો ફાટી નીકળ્યો છે.
મધ્ય ગુજરાતમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નડિયાદ ડાકોર હાઈવે પર હાલ આપણે છીએ ઉમરેઠ પાસે. ઉમરેઠ પાસેના આપણે દ્રશ્યો જોઈ શકો છો કે વહેલી સવારથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે જે હાઈવે છે, જે ઉમરેઠ નડિયાદ ડાકોરને જોડતો જે હાઈવે છે, ત્યાં Umrethના હાલ અત્યારે પાણીના કારણે હાલ અત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે અને પાણી જે જલભરાવ છે તેની શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે જે એક્ટિવા છે તે હાલ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જો વાત કરવામાં આવે તો જે રીતે ખેડા જિલ્લામાં સમગ્ર હાલ અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે.
નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન જે ઢાલ બનવાનો હતો તે જ આ પૂરમાં ડૂબી ગયો છે. તંત્રની તૈયારીઓની પોલ ખુલી ગઈ છે. હવે શહેરના ચીફ ઓફિસર ટ્રેક્ટર પર સવાર થઈને સ્થિતિનો તાગ મેળવવા નીકળ્યા છે. પરંતુ સવાલ એ છે કે આ પ્રયાસ વરસાદ પહેલા કેમ ન કરાયો? જો ડ્રેનેજ સિસ્ટમ સમયસર સાફ કરવામાં આવી હોત તો કદાચ ઉમરેઠ આજે અરાજકતામાં ન ડૂબ્યું હોત.
બેન, જે રીતે પાણી ભરાયા છે હાલ અત્યારે, જે રીતે મુખ્યમંત્રી પણ આવી રહ્યા છે ડાકોર ઠાસરા ખાતે, શું કહેશો?
હા, તે એટલા માટે જે પાણી ભરાય છે ત્યાં વોટર લોગિંગ અત્યારે થયેલ છે, એના માટે થઈને હવે જે જે હવે બ્લોકેજ છે એ તો કદાચ થયા છે એ ખુલી રહ્યા છે અને આગળના ફ્લો પાણી કેવું નીકળ્યું છે અત્યારે એની કાર્યવાહી ચાલુ છે.
બેન, આ પાણીનું જે અત્યારે આ જે હાલ અત્યારે પરિસ્થિતિ ઊભું થવાનું કારણ શું છે?
એટલે અત્યારે અચાનક એક 5 ઇંચ જેટલો વરસાદ અત્યારે પડી રહ્યો છે. અત્યારે લગભગ છેલ્લા 2-3 કલાકમાં 5 ઇંચ પડી ગયો છે. એના કારણે આખો ફ્લો આ થામણા ચોકડી પર આવી રહ્યો છે, એટલે એનો ફ્લો અત્યારે તળાવમાં જઈ જ રહ્યો છે, ચાલુ જ છે, પણ કોઈ જગ્યાએ બ્લોકેજ ન થાય એની તકેદારી રાખ્યા છે. ફ્લો ચાલુ છે અત્યારે બધે, એટલે હમણાં અડધો કલાકમાં પાણી બધું ઉતરી જશે.
લોકોની નારાજગી સ્પષ્ટ છે. ઘરોમાં ઘૂસેલું પાણી, બગડેલો સામાન અને રસ્તાઓ પર ફસાયેલા લોકો, આ બધું જ ઉમરેઠની હાલતનું દર્દનાક ચિત્ર રજૂ કરે છે.
જે તંત્ર છે તે તંત્રએ અત્યારે કામગીરી શરૂ કરી છે, કારણ કે ખરાબ હવામાનના કારણે મુખ્યમંત્રી હવે બાય રોડ હવે પહોંચવાના છે, ત્યારે આ જે રસ્તા પરથી જ મુખ્યમંત્રીનો કાફલો જવાનો છે તેને લઈ અત્યારે તંત્ર હરકતમાં આવ્યું છે.
વરસાદ હવે થોડો શાંત થયો છે, પરંતુ ઉમરેઠની મુશ્કેલીઓ હજુ યથાવત છે. પ્રશ્ન એ છે કે શું તંત્ર આ બધામાંથી કોઈ બોધપાઠ લેશે? શું ભવિષ્યમાં ઉમરેઠ આવી આફતથી બચી શકશે? આ તો સમય જ કહેશે. અત્યારે તો ઉમરેઠના લોકો માત્ર એક જ વાતની રાહ જોઈ રહ્યા છે, સુકાયેલા રસ્તાઓ અને સામાન્ય જીવન. Nachiket Mehta, Zee Media, Anand.